કર.
બધા પહોંચી ગયા છીએ જ્યાં. અને અમે મંદિરે શા માટે આવ્યા છીએ તમને પણ બતાવી દઉં.
ફોટો મૂકો.
જો તીર્થુભાઈનો ફોટો બનાવ્યો છે આપણે. વાહ ભાઈ વાહ, આટલો ઓર્ડર દીધો મસ્ત મજાનો.
પપ્પા હમ.
ભાઈ પહોંચી ગયા ભાવફીન ઘરે અને ત્યાં જો મારા ભાઈએ ઓઢાડી દીધો ભાવફીને પણ મસ્ત મજાનો હાડલો. કેમ ભાવફી, મજામાં?
મજામાં.
વાહ. મહાદેવ હર અને જય દ્વારકાધીશ. નવા વ્લોગ વિડીયોની માલપા હું છું તમારો પ્રિય હિતેશ, સ્વાગત કરું છું એક જબરદસ્ત વ્લોગ વિડીયોની માલપા. ભાઈ નાહી ધોઈને મસ્ત મજાના તૈયાર થઈને અત્યારે જવાનું છે ગામમાં. કેમ કે અમારા ગામમાં રામાપીરના મંદિરે જવાનું છે તીર્થભાઈને બધાને. જો શા માટે જવાનું છે તમને ત્યાં જઈને ઓટોમેટિકલી ખબર પડી જાય છે. અને આવડાનું થોડુંક ગામમાં થોડુંક આડું અવળું ખરીદી કરવાનું જેવું તેવું નાનું મોટું કામ છે તો જવાનું છે. કેમ છે?
બધાની જય માતાજી. તમારે તો અત્યારે ગામમાં જવાનું છે તો હાલવા મણવી હાલો.
હા, વાહ ભાઈ, તડકો એવો થઈ ગયો છે. તીર્થભાઈનું જો ઓઢાડી દીધું છે ને આ ઠંડુ એટલે એટલે ભાઈ ભાઈ ઠંડુ ઠંડુ છે.
અટવા નહીં એમ.
અને વાગ્યા છે વાગ્યા છે ચાર, સાડા ચાર થઈ ગયા છે ને અત્યારે જો નીકળવાનું છે ને. આ જો મારા ભાઈ ગાજરના અથાણા ફરી પાછા હુચવી નાખ્યા છે. આવું જ કરતા હોય મારા બા. તો હાલો આગળ આગળ નીકળી જઈએ. મંદિરે અત્યારે જો રામદેવપીરના દર્શન કરી લીધા છે અને જો આપણે પહોંચી ગયા અને વારે વારે બહારથી આપણે મંદિર બતાવીએ છીએ, સીધા અંદર જોઈ આવ્યા. જો રામદેવ પીરનું મંદિર છે, તમે પણ બધા દર્શન કરી લો રામદેવ પીરના. અને આજે કમેન્ટમાં જય રામદેવ પીર બધા લખવાનું ભૂલશો નહીં. બધા પહોંચી ગયા છીએ જ્યાં. અને અમે મંદિરે શા માટે આવ્યા છીએ તમને પણ બતાવી દઉં.
ફોટો મૂકો.
જો તીર્થુભાઈનો ફોટો બનાવ્યો છે આપણે અને એની સાપ આપણે મંદિરમાં મૂકવાની હતી. અને આપણે ઘણા સમયથી રાહ જોતા હતા પણ થોડુંક તીર્થુભાઈનો ફોટો સારો એવો આવી જાય અને બેસવા લાગે ને પછી આપણે ફોટો પાડવો તો સારો. તો જો સારો એવો ફોટો પાડી લીધો છે અને અત્યારે રામદેવપીરના મંદિરમાં મૂકવાનો છે.
જય જય કરો, જય જય કરો. જય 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 કરો.
જો ઘણા બધા ફોટા મૂકેલા છે,
દેખો જા.
એમ અમારા તીર્થભાઈનો પણ ફોટો મુકાઈ જશે. હા, હાલો બધા પૈસા લાગી લો, પછી મૂકી દેવી. હાલો
આમ કરો, આમ આમ કર, આમ કરો, આમ આમ કરો.
આમ કે શ્રી રામ જય રામ જય રામ જય રામ.
જય જય કરો, જય જય કરો, જય જય કરો, જય જય કરો.
જય જય કરો, જય જય કરો. ક્યાં જાવ છો? જો ફોટો કેવો શીખ્યો. વાહ ભાઈ વાહ કીધો એકવાર, વાહ ભાઈ વાહ કીધો ફટોફટ.
કર.
વાહ, ટંગ ટંગ.
આવડી ગઈ ને?
હાલો ભાઈ, આપણે બધું કામ પૂરું કરી દીધું, રામદેવપીરના દર્શન કરી લીધા, પગે લાગી લીધું ને હવે અહીંથી ગામ તરફ રવાના થવાનું છે. તો આપણે હવે ગામમાં જઈએ અને આપણે કાંઈક નાનું મોટું કામ હોય પૂરું કરીએ, પછી વાડીએ જઈએ. ઘણાના મનમાં પ્રશ્ન છે કે મંદિર તો વારે વારે બતાવે છે, પણ આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે? ફુલઝરમાં આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે? તો ફુલઝરથી જે લાલાવદર તરફનો રસ્તો જાય ને ત્યાં આ મંદિર આવેલું છે. ફુલઝરથી લાલાવદર રસ્તો જાય ને એમાં જો આ ફુલઝરથી લાલાવદર, આ બાજુ લાલાવદર જવાય અને એ રસ્તો છે. પીવાના પાણીની સુવિધા છે, પશુ માટે પાણીની સુવિધા છે, જેમ કે રેઢિયાર પશુને એવું બધું રખડતા હોય ને એમની સુવિધા છે. ને એક જે બાજુમાં જ મંદિર છે. જો વાહ ભાઈ વાહ કહી દો. આ જો મંદિરનો ગેટ છે. જો જો અત્યારે તીર્થભાઈને પાણી પાય છે મારા બા. અને જો આ બાજુ પાણીની વ્યવસ્થા છે, જોરદારનો બગીચો છે, મસ્ત મસ્ત. અને હવે આપણી ગાડી અહીં છે, કેમ કે હવે આપણે અહીંથી નીકળવાનું છે. મંદિર તો વારે વારે બતાવ્યું છે, પણ કઈ જગ્યાએ આવ્યું નહીં આપણે નથી કીધું, એટલે ફટોફટ આપણે એ પણ કહી દીધું. આ બાજુ પણ મસ્ત મજાનો બગીચો છે, ઓલી બાજુ પણ બગીચો છે, અને અહીંયા મંદિર છે, અને પાણી પીવા બધા પાણી પશુ માટે સુવિધા છે, બધી સુવિધા છે. અને આ બાજુ પ્રવાસીઓ માટે બેસવાની પણ સુવિધા છે. મસ્ત મજાનું છે ભાઈ. તો આજે કમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલશો નહીં, ફરજિયાત બધાને લખવાનું છે આજે જય રામાપીર.
અત્યારે અમે જો ગામમાં આવી ગયા હતા. ગામમાં શું કામ આવ્યા તો તમને ખબર નહીં હોય, પણ હવે ખબર પડી જશે. જો હાડિયું લેવા આવ્યા હતા અને હાડિયું લઈ હોતન લીધી અને અમે અહીંયા અમારા બેનના ઘરે આવી ગયા છીએ ઓઢાડવાનું.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, આટલો ઓર્ડર દીધો મસ્ત
હાલો લ્યો,
આમ પપ્પા હમ તો પપ્પા હમ.
મજાનો.
આમ જો મસ્ત મજાનો હાડલો ઓઢાડી દીધો છે. આ અમારે સૌ બેન છે. તમે બધા કોઈ દી ભાયા તો નહીં હોય વિડીયોમાં, ક્યારેક આયા હોય તો શું ખબર, પણ પહેલી વાર આયા.
વાહ ભાઈ વાહ. વિડીયો નહીં જાય, ક્યારેક પ્રસંગ હોય ને ત્યારે વિડીયોમાં હોય લગભગ.
કે તીર્થી મારા ફૂઈ છે ગામમાં ને ગામમાં કે.
વાહ વાહ ભાઈ વાહ. પણ અત્યારે હે ને હાડલા વાળું કામકાજ પૂરું થઈ ગયું, પણ પછી આવી ગયું કામકાજ કયું, સોડા પીવાનું છે. હું એક નહીં બધાય. વાહ ભાઈ વાહ, બધા સોડા પીવે છે. કા વિકાસભાઈ પણ સોડા પીવે છે. શેર્સ.
હાલો બધા સોડા પીવા કેવી કાંઈ આમ જો તીર્થ.
હા, લગભગ તો મને નક્કી હાટલું મને નક્કી મેં મારા આમ આમ રડી જાય હમણાં આજે.
વાહ ભાઈ વાહ,
નહીં રડવા દે.
મજા આવી ભાઈ. પહોંચી ગયા ભાવફુઈને ઘરે અને ત્યાં જ અમારા બાએ ઓઢાડી દીધો ભાવફુઈને પણ મસ્ત મજાનો હાડલો. કેમ ભાવફુઈ, મજામાં?
મજા આવે.
વાહ ભાવફુઈ વાહ. જો પહોંચી ગયા બાર, રેડી, કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
ખબર ને?
હાલો રેડી.
કાલે અમે જો ગામમાં ગયા હતા અને પાંચ સાડીઓ લાયા હતા. સાડીઓ લેવા માટે જ ગયા હતા અને પાંચ લાયા હતા અને હવે ત્રણ સાડી છે. બે સાડી ગામમાં ઓઢાડતા હતા. એક મારા નણંદને, મારા બાઈએ સોડી માની છે એને, અને એક અમારા ફઈને, બે ઓઢાડતા આવ્યા હતા. અને આ બે અમારા નણંદના છે. આ એક કાજીબેનનો અને આ એક કિરણબેનનો અને આ એક છે અમારા ફઈનો. આ ત્રણને ઓઢાડવાના છે. અને સાંજે આ મોડું થઈ ગયું હતું પછી એટલે વ્લોગ બનાવ્યો નતો, અંધારું થવાનું હતું એટલે. અને આજ બીજો દિવસ ઉગી ગયો છે અને જો આ હાડીઓ તમને બતાવી દેવી. અને બીજા દિવસના બધાને જય માતાજી.
વાહ ભાઈ વાહ, જય માતાજી. ચાલે આવ્યા. વાહ ભાઈ વાહ.
હાડિયું લઈ લીધી છે જો સુપર સુપર ના. તીર્થભાઈ આજે પણ ભૂંગળા જ ખાતા હતા અને આરામથી રમે છે આખી ઓસરીમાં.
વગાડે કઈ કટકા કરી
હેઠું ઠેઠ ફગાઈ દીધું જો ખાટલા પાસે.
તું મને દેવા આવ્યો, હું માંગતી હતી ને એટલે એમ દેવાય.
હમ તું ઘા કરીને દેસ
કે ના પોગું ક્યારે
ગોબર.
તમે કે
કોણ મારતું તું?
કોણ મારતું બટા તને?
તમે કોણ મારતું તું?
તું કોણ મારે બટા?
બીજો દિવસ ઉગી ગયો ને અત્યારે હે ને ભાઈ, કાલ આપણે વ્લોગ નહોતો શૂટ કર્યો, કેમ કે સાંજ પડી ગઈ હતી એટલે પછી વ્લોગ શૂટિંગ કરવાની મજા નથી આવતી. વ્લોગ ક્યારેક આપણે એવું હોય તો કરવી, પણ સાંજના વ્લોગ શૂટ કરવાની મજા ન આવે, દિવસે શૂટ કરવાની મજા આવે. તો ભાઈ આપણે વાવી હતી નીણ, તમને બધાને ખબર જ છે. તો એ બધી નીણ તો જો આપણે વાઢી લીધી અને ઘરે પણ નાખી દીધી છે બધી બહાર. અને બાકી જો હવે આટલું બાજરું છે, આ વીઘા દોઢ વીઘાથી અંદાજ એવું હશે, દોઢ વીઘા બે વીઘા જેવું. તો દોઢ બે વીઘાના આળા ગાળામાં છે એટલું બાજરું છે. તો થોડું જાજુ આપણે પકવવાના છીએ અને બાકી આમ નીચેથી લીલો ઘાસચારો ઢોરને નાખવાનો છે. તો જો આ બધું બાજરું થઈ ગયું છે ને ડુંડા પણ મસ્ત મસ્ત છે, જો સુપર સુપર છે ને. સવારના પોર સાથે ગામડાના વાતાવરણ સાથે ભાઈ લીલી હરિયાળી સાથે આપણો વ્લોગ આપણે બનાવીએ છીએ ને તમારા બધાના સપોર્ટની ખૂબ જરૂર છે. તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો ભાઈ. આપણે છે ને અવનવા વ્લોગ લાવતા રહીશું, ચેલેન્જ લાવતા રહીશું, તો સપોર્ટ કરવાનું ભૂલશો નહીં. અત્યારે જો આ બધા બેસી ગયા છે, સવાર સવારમાં બેસી ગયા છે.
બાય બાય બાય.
એ કામ નથી, ઉનાળો આવી ગયો હે?
કાંઈ કામ નહીં. ઉનાળો ઉનાળો.
વાહ ભાઈ વાહ, શું છે ઉનાળો આવી ગયો છે. અને ભાઈ હવે એક આ વ્લોગમાં વાત કરી દઉં મસ્ત મજાની, કેમ કે કાલે છે અમારે ગામમાં mandvo અને ભાઈ આપણે વ્લોગ બનાવીશું મસ્ત મસ્ત. તો આના પછીનો વ્લોગ જોજો, મજા આવે છે. તો વ્લોગ બ્લોગ જોજો હો યાર.